નમસ્કાર મિત્રો, Bhupesh Sir ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જોવાના છે TET-2 સામાજિક વિજ્ઞાન ધોરણ 6 થી 8ના Most IMP પ્રશ્નોની જે સિરીઝ ચાલી રહી છે તેનો ભાગ 12. મિત્રો, આ પ્રશ્નો તમને આવનારી TET-2 તેમજ અન્ય સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખાસ ઉપયોગી નીવડશે. જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો. આ સિરીઝના બીજા વિડીયો જો તમારે જોવાના બાકી હોય તો Playlistની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમારે જોઈ લેવા. તો ચાલો હવે આપણે શરૂ કરીએ પ્રશ્નો. પ્રશ્ન 1, સંસાધનોના નિર્માણને આધારે તેના કેટલા અને કયા કયા પ્રકાર પાડવામાં આવે છે? તો મિત્રો, સંસાધનોના નિર્માણને આધારે બે પ્રકાર પાડવામાં આવે છે, એક કુદરતી સંસાધનો અને માનવસર્જિત સંસાધનો. 2, વિતરણ ક્ષેત્રો કે પ્રાપ્તિ સ્થાનોના આધારે સંસાધનોના કયા કયા પ્રકાર પાડવામાં આવે છે? તો ચાર પ્રકાર પાડવામાં આવે છે. 1, સર્વસુલભ સંસાધનો, સામાન્ય સુલભ સંસાધનો, વિરલ સંસાધનો અને એકલ કે દુર્લભ સંસાધનો. 3, વિશ્વનો સૌથી મોટો ભૂતાપીય ઉર્જા પ્લાન્ટ કયા દેશમાં છે? તો યુએસએમાં. 4, ધાતુમય ખનિજો કયા પ્રકારના ખડકોમાંથી મળે છે? તો અગ્નિકૃત અને રૂપાંતરિત ખડકમાંથી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ભારતમાં પશ્ચિમ બંગાળ રાજ્યમાં કોલસાનું ઉત્પાદન ક્ષેત્ર કયું છે? તો રાણીગંજ. 6, ગુજરાતમાંથી કયા પ્રકારનો કોલસો મળે છે? તો લિગ્નાઇટ. 7, કચ્છમાં લિગ્નાઇટ કોલસાનું ઉત્પાદક ક્ષેત્ર કયું છે? પાનંધ્રો. 8, ઈરાન, ઈરાક, સાઉદી અરેબિયા અને કતાર એ કયા ખનિજના મુખ્ય ઉત્પાદક દેશો છે? પેટ્રોલિયમ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, મુંબઈ નજીક અરબ સાગરમાં આવેલ બોમ્બે હાઈ એ કયા ખનિજનું મુખ્ય ઉત્પાદક ક્ષેત્ર છે? જવાબ પેટ્રોલિયમ. 10, ગુજરાતમાં ખનિજ તેલ સૌપ્રથમ ક્યાંથી પ્રાપ્ત થયું હતું? આણંદ જિલ્લાના લુણેજ ખાતેથી. 11, ભરૂચ જિલ્લાનું કયું ખનિજ તેલ ક્ષેત્ર ગુજરાતનું સૌથી મોટું ખનિજ તેલ ક્ષેત્ર ગણાય છે? જવાબ અંકલેશ્વર. 12, રશિયા, નોર્વે, યુકે અને નેધરલેન્ડ એ કયા ખનિજના મુખ્ય ઉત્પાદક દેશો છે? કુદરતી વાયુ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, એશિયાની મોટી ગણાતી સૌર ઉર્જા પરિયોજના કયા રાજ્યમાં આવેલી છે? મધ્યપ્રદેશમાં. 14, જાહેર સ્થળોએ રાત્રિ પ્રકાશ માટે અને ટ્રાફિક સંકેતોને પ્રકાશિત કરવા માટે કઈ ઉર્જાનો ઉપયોગ થાય છે? સૌર ઉર્જા. 15, ગુજરાતમાં માંડવી નજીક કયા ગામમાં સૌર ઉર્જા પ્લાન્ટ બનાવવાનું નક્કી થયેલ છે? મોઢવામાં. 16, કયો દેશ પવન ઉર્જા ઉત્પન્ન કરનાર અગ્રણી દેશ છે? જર્મની.
ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાતમાં દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કયા ગામે વિન્ડ ફાર્મ કાર્યરત છે? લોબામાં. 18. ગુજરાતમાં કચ્છ જિલ્લાના કયા સ્થળે વિન્ડ ફાર્મ કાર્યરત છે? જવાબ માંડવીમાં. 19. ગુજરાતમાં કયા સ્થળે ગરમ પાણીના ઝરા આવેલા છે? તુલસીશ્યામ. 20. અમદાવાદના દસકોઈ તાલુકાના કયા ગામે બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે? રુદ્રાતાલમાં. પ્રશ્ન 21. બનાસકાંઠાના કયા સ્થળે બાયોગેસ પ્લાન્ટ કાર્યરત છે? દાંતીવાડા. 22. લોખંડમાંથી પોલાદ બનાવવા માટે મુખ્યત્વે કઈ ધાતુ વપરાય છે? મેંગેનીઝ. 23. તાંબામાં શું ઉમેરવાથી કાંસુ બને છે? તો કલાઈ. 24. તાંબામાં શું ઉમેરવાથી પિત્તળ બને છે? જસત. તાંબામાં જસત ઉમેરવાથી પિત્તળ બને છે અને કલાઈ ઉમેરવાથી કાંસુ બને છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, બોક્સાઇટમાંથી કઈ ધાતુ મેળવવામાં આવે છે? તો એલ્યુમિનિયમ. 26. હવાઈ જહાજોના બાંધકામમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? એલ્યુમિનિયમ. 27. કયા ખનિજનો ઉપયોગ ધાતુ ગારણ ઉદ્યોગમાં થાય છે? ફ્લોરસ્પાર. 28. કયા ખનિજનો ઉપયોગ સિમેન્ટ ઉદ્યોગમાં થાય છે? ચૂનાના પથ્થરનો. ચૂનાના પથ્થરનો ઉપયોગ સિમેન્ટ બનાવવા માટે થાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કયા ખનિજનો ઉપયોગ સ્ટોરેજ બેટરી અને ઝીંક ઓક્સાઇડમાં થાય છે? સીસાનો. 30. ગેલ્વેનાઇઝ પતરા પર ઢોળ ચડાવવા અને વાસણો બનાવવા કયા ખનિજનો ઉપયોગ થાય છે? જસતનો. 31. કોમ્પ્યુટર ઉદ્યોગમાં વપરાતું સિલિકોન શેમાંથી લેવામાં આવે છે? તો ક્વાર્ટ્ઝમાંથી. 32. કાળું સોનું કોને કહેવામાં આવે છે? તો ખનિજ તેલને કાળું સોનું કહેવામાં આવે છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, દિવેલાના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? તો ભારત. 34. કયા પ્રકારની જમીનની ભેજ સંગ્રહણ શક્તિ ઘણી વધુ હોય છે? તો કાળી જમીન. 35. કયા પ્રકારની જમીન રેગુના નામે પણ ઓળખાય છે? તો કાળી જમીન રેગુના નામે પણ ઓળખાય છે. 36. ભારતમાં વધુ વરસાદને કારણે તીવ્ર ધોવાણના ક્ષેત્રોમાં કયા પ્રકારની જમીન તૈયાર થાય છે? તો પડખાઉ જમીન તૈયાર થાય છે. પ્રશ્ન 37. પડખાઉ જમીનનું બીજું નામ શું છે? તો લેટેરાઇટ જમીન. 38. ડાંગરના ઉત્પાદનમાં વિશ્વમાં પ્રથમ સ્થાને કયો દેશ છે? જવાબ ચીન. 39. ભારતમાં કયા રાજ્યમાં ઘઉંનું મબલક ઉત્પાદન થાય છે? તો પંજાબ. 40. ગુજરાતનો કયો પ્રદેશ ઘઉંના ઉત્પાદન માટે જાણીતો છે? જવાબ ભાલ પ્રદેશ. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, ભારતના કયા રાજ્યમાં બાજરીનું સૌથી વધુ ઉત્પાદન થાય છે? જવાબ રાજસ્થાનમાં. 42. મગફળીના ઉત્પાદનમાં વિશ્વમાં કયો દેશ પ્રથમ ક્રમે છે? ચીન.
43. મગફળીના ઉત્પાદનમાં ભારતનું કયું રાજ્ય પ્રથમ ક્રમે છે? ગુજરાત. 44. ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કયા જિલ્લામાં થાય છે? જૂનાગઢ જિલ્લામાં. પ્રશ્ન 45. ભારતમાં કપાસના ઉત્પાદનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાન ધરાવે છે? ગુજરાત. 46. ગુજરાતનો ભરૂચ પાસે આવેલો કાનમ પ્રદેશ કયા પાકના ઉત્પાદન માટે જાણીતો છે? તો મિત્રો, કાનમ પ્રદેશ છે એ કપાસના ઉત્પાદન માટે જાણીતો છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, સિલિકોન વેલી ક્યાં આવેલી છે? તો જવાબ કેલિફોર્નિયામાં. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, કયો ઉદ્યોગ સનરાઈઝ ઉદ્યોગના નામે ઓળખાય છે? તો સુતરાઉ કાપડનો ઉદ્યોગ સનરાઈઝ ઉદ્યોગના નામે પણ ઓળખાય છે. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, Steel Authority of India Limited એ કયા ક્ષેત્રનો ઉદ્યોગ છે? સાર્વજનિક ક્ષેત્રનો. 50. યુએસએનું લોખંડ પોલાદ ઉદ્યોગનું મહત્વનું શહેર કયું છે? પીટર્સબર્ગ. 51. મુંબઈમાં પહેલી યાંત્રિક કાપડ મિલ ક્યારે સ્થપાઈ હતી? ઈસવીસન 1854માં. 52. અમદાવાદમાં સુતરાઉ કાપડની પહેલી મિલ ક્યારે સ્થપાઈ હતી? 1861માં. રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ તે સ્થાપી હતી. ત્યારબાદ નેક્સ્ટ પ્રશ્ન, જાપાનનું કયું શહેર જાપાનના માન્ચેસ્ટર તરીકે ઓળખાય છે? ઓસાકા. 54. ભારતમાં કયું સ્થળ માહિતી ટેકનિક ઉદ્યોગનું મુખ્ય ધરી બન્યું છે? બેંગ્લોર. 55. ઢાકાનું કયું કાપડ જગવિખ્યાત હતું? મલમલ. તો મિત્રો, આ હતા આજના પ્રશ્નો. બીજા પ્રશ્નો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો અને તમારા અન્ય મિત્રો અને બીજા ગ્રુપમાં શેર કરો. અને જો ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી આ ચેનલ પર જે અવનવા વિડીયો મૂકવામાં આવે છે તેની માહિતી તમારા સુધી પહોંચતી રહે. Thank you.